વાત કરીએ બાહોશ મહિલા સરપંચની. પલસાણા તાલુકાના ગંગાધર ગામ ખાતે સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં ગ્રામ પંચાયતના સભ્યની હત્યા કરી દેવામાં આવી હતી, જેના પ્રત્યાઘાત આખા ગામમાં પડ્યા હતા. સામાજિક તત્વો અને દબાણખોરો સામે મહિલા સરપંચે મુહિમ શરૂ કરી હતી. સભ્યની હત્યા કરી અમારી પણ હત્યા થશે, અમે પણ અમે ચૂપ બેસવાના નથી. મહિલા સરપંચ પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાનો પહોંચ્યા હતા. પલસાણાના ગંગાધર ગામ ખાતે રાહુલ મારુ નામના યુવાનને ગ્રામ પંચાયત સભ્યએ ટ્રેક્ટર ધીમું હાંકવા કહેતા રાહુલ મારુ અન્ય દસ બાર લોકોના હાથમાં લાકડા, પેચિયા, પાના લઈ આવી ગ્રામ પંચાયતના સભ્ય હસમુખભાઈ સહિતના તેમના પરિવાર પર તૂટી પડ્યો હતો, જેમાં ગંભીર ઈજા થતાં હસમુખભાઈને કરુણા મોત નીપજ્યું હતું. જોકે આખી ઘટનામાં આરોપી ટોળા સામે ગ્રામજનો ફિતરાક વરસાવી રહ્યા હતા. પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધી સાતથી વધુ લોકોની અટકાયત કરી હતી, પરંતુ જે રીતે અસામાજિક તત્વોએ ગામને માથે લેતા મહિલા સરપંચ રણચંડી બની હતી. આરોપીઓ દ્વારા જાહેર રસ્તા અને ગટરો પર ઢોરોના તબેલા અને ગટરો પર ઉકેડા બનાવી દેતા મહિલા સરપંચ સ્થળ પર પહોંચી વિડીયો બનાવી કાર્યવાહી શરૂ કરી છે અને આજે પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓ દ્વારા કરવામાં આવેલા દબાણો હટાવવા મહિલા સરપંચ પોલીસ કાફલો અને જેસીબી લઈ પહોંચ્યા હતા.
તમારું નામ?
મારું નામ કશિશ ફારૂક કુરેશી.
શું ઘટના બની હતી અને કયા કારણસર ડિમોલિશન કરવાની નોબત આવી ગામની અંદર, શું કહેશો?
ઘટનામાં એવું છે કે અમારા ભાઈ, અમારા મોભી, અમારા ગામના સદસ્ય, અમારા પંચાયત બોડીના સભ્ય, એમની હત્યા કરવામાં આવી છે.
હત્યા કરવાનું કારણ શું હોઈ શકે? શું ઘટના બની હતી હકીકત?
હત્યા કરવાનું કારણ ભાઈ ખાલી એ ભાઈ આજે આ ગામના મોભી તરીકે પેલા ટ્રેક્ટર ચાલકને એટલું જ કીધું કે ભાઈ તું ટ્રેક્ટર અહીંયાથી ધીરો હાંક, અહીંયા નાના નાના છોકરાઓની અવર જવર છે, એ રોડ પર વાહનો વધુનામાં વધુ ચાલક છે, એટલે તું ધીરો હાંક કે કોઈ એક્સિડન્ટનો બનાવ નહીં બને. એટલા માટે એ છોકરો ત્યાંથી ગાળો આપીને નીકળીને કહે છે આ બાજુ આવ, આ બાજુ આવ, આમ આવ, તને બતાવું.
પછી શું થયું?
બસ તો હસમુખભાઈ ત્યાં ગયા કે ભાઈ આ શું છે, તું ગામના મોભીને ગામના અહીંયા એના એના બાપ દાદાના મૂળિયા દટાઈ ગયેલા છે, આજે એ માણસને મારી નાખ્યો તો સ્વાભાવિક જ છે, કાલે અમને બી મારી જ નાખવાના છે. હા, એમને ડાંગા લઈને તોડેમાં ટોળા આવીને લોખંડના પાઇપો લઈને લોખંડના હથિયારો લઈને એમને માથામાં માર માર્યો, જેથી એમનું હત્યા થઈ ગઈ.
કે અત્યારે કેવી કામગીરી ચાલતી છે?
અત્યારે આ બસ આ તમે જોઈ રહેલા છે કે અમે આ જે દબાણ છે ગટરો પર, રસ્તાઓ પર, સીસી રોડો પર દબાણ કર્યું છે, એ દબાણ અમે ખસેડવા નીકળ્યા છે. કેમ કે આ ચોમાસું આવવાનું, પાણી નીકળે નહીં ને મેઇન ગટર અમારી આ જ છે, આખા ગામનું પાણી અહીંયાથી જ જતું છે, અહીંયા ખાડી હતી, બસ હવે આ ગટર અમે ખોલીને અહીંયાથી પાણી કાઢી નાખીએ, અમારા ગામમાં પાણી ભરાઈ જાય છે ને આ ગટરો આ લોકોએ પાકા રસ્તાઓ બાંધીને ચોક્કસ કરી દીધી.
મહિલા સરપંચ ગામમાં બનેલી ઘટનાથી એટલા દુઃખી જોવા મળ્યા હતા અને ગામમાં સામાજિક તત્વો અને લુખા તત્વો માટે કોઈ જગ્યા નથી અને પંચાયતની સરકારી જગ્યા પર દબાણ કર્યા અને હટાવવાની ચીમકી આપ્યા બાદ આજે દબાણ હટાવવા પહોંચ્યા હતા. તત્વો સભ્યની હત્યા કરી શકતા હોત પણ અમારી હત્યા કરે પણ અમે ડરવાના નથી અને સામાજિક તત્વો સામે કાયદેસર લડીશું અને ગામમાં જાહેર રસ્તા પર તબેલા અને ગટરો પર ઉકેડા અમે ચલાવી લેવાના નથી, દબાણો દૂર કરવાના આવશે અને આજે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવ્યા હતા. Suresh Rathod, N T V news, Palsana.